વિદેશ મંત્રી એસ. જયશંકરનો સંદેશ ન્યૂઝ પેપરમાં આર્ટિકલ છપાયો છે. 2024ની ચૂંટણીઓ મોદી કી ગેરંટી પર લડાઈ રહી છે. અમારી પાસે 2047 માટેનું વિઝન છે તેવું એસ. જયશંકરે કહ્યું છે. સુશાસન આપવા 24/7 કામ પણ કરીએ છીએ. ભવિષ્ય માટે આપણે સૌએ નિર્ણય લેવાનો હોય, રાષ્ટ્રને માર્ગદર્શન આપવા કોના પર વિશ્વાસ કરીએ તે મહત્વનું છે. આજનો મારો લેખ આજ પ્રતિબિંબિત કરે છે તેવું એસ. જયશંકરે કહ્યું છે. અમારી પાસે 2047 માટેનું વિઝન છે તેવું એસ. જયશંકરે કહ્યું છે. સુશાસન આપવા 24/7 કામ પણ કરીએ છીએ. ભવિષ્ય માટે આપણે સૌએ નિર્ણય લેવાનો હોય, રાષ્ટ્રને માર્ગદર્શન આપવા કોના પર વિશ્વાસ કરીએ તે મહત્વનું છે. આજનો મારો લેખ આજ પ્રતિબિંબિત કરે છે તેવું એસ. જયશંકરે કહ્યું છે.